શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા તળાવ પાસે ની શિવાલય રેસીડેન્સી ખાતે સંગીતમય સુંદરકાંડ નું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન સુંદરકાંડ નું સફળ આયોજન કરનાર ભારતીય ભવન્સના રજિસ્ટાર નીરવભાઈ હસમુખભાઈ ઠાકરે જણાવ્યું હતું કે આજથી 40 વર્ષ પહેલા સૌપ્રથમ વાર નંદ કિશોર શાસ્ત્રીય સંગીતમય સુંદરકાંડની શરૂઆત કરી હતી અશ્વિન પાઠક જેવા દિગ્ગજ સુંદરકાંડ પાઠકો પણ એક જ પારાયણની પંક્તિઓને દસ જુદા જુદા રાગમાં ગાઈ શકે છે તેવા નંદ કિશોર શાસ્ત્રીજી અમદાવાદથી ખાસ આજે સુંદરકાંડ માટે પધાર્યા હતા તેઓ પોતે એમએ બીએડ કરી વેરાવળમાં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે સેવા આપી છે એમ વડોદરાના પૂર્વ સેલ્સ ટેક્સ ઓફિસર મહેન્દ્ર ભટ્ટે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં શ્રી બોરસદ ઔદિત્ય સહસ્ત્ર બ્રાહ્મણ સેવા ટ્રસ્ટ વડોદરાના પ્રમુખ રજનીકાંતભાઈ આર જોશી તથા

સ્વામી તુલસીદાસજીએ એમના આમચરિત માનસમાં જે પાંચમું સપમાન લખ્યું સુંદરકાંડ અમારે યથા નામો તથા ગુણા જેવું નામ તેવા ગુણવું એટલે સુંદરકાંડ કરવાથી શારીરિક સુંદરતા વધે સ્વાસ્થ્ય સુંદરતા આવે અને સામાજિક સુંદરતા ફલશ્રુતિમાં લખેલું છે સકલ સુમંગલ દાયક દરેક કામમાં મંગલ આપનાર આ સુંદરકાનો પાઠ છે અને આજે એ પરિવારે બહુ સરસ મજાનું સુંદરકાનનો પાઠ રાખે બહુ સરસ આનંદ થયો અને આ સુંદરકાંડનું સુંદર ફળ મળે એવી આ વર્તના સાથે હું હનુમાનજીના ચરણોમાં પ્રણામ કરું છું ત્યાં પરિવારને સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય સફળ રાખે એ ધ્યાન રાખીને શાસ્ત્રીજી આપણા પાંચસો વર્ષની ગુલામી બાદ રામનંદિર આપશું કીધું રામજી બી હનુમાનજી સૌથી વધારે ખુશ થયા છે અને એવું મેં સાંભળ્યું છે કે હનુમાનજી દર્શન કરવા આવ્યા હતા આ બી એક હનુમાનજીની કૃપા છે અને સુંદરકાંડમાં તો હનુમાનજી આવે જ છે અમારો અનુભવ છે સુંદરકાંડમાં હનુમાનજીની હાજરી હોય જ છે એટલે હનુમાનજીના ચરણમાં પ્રણામ કરું છું અને આ જે રામલલા બિરાજમાન થયા એ આજે આખા વિશ્વની નજર શ્રી રામલલા ઉપર છે કોઈ પણ જાત હાથ વગરના હનુમાનજીના દર્શન સાથે લોકો રામલાના દર્શન કરી રહ્યા છે આજે હજારો લાખો કરોડો ભક્તો ત્યાં આવીને દર્શન કરી રહ્યા છે એ અમારા માટે સનાતન ધર્મ માટે ખુશી નીકળે છે